જોઈએ સમાચાર વિગતવાર. રાજકોટમાં માનવતાને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. ઋષિવંશી ગ્રુપ દ્વારા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નના નામે લાખો રૂપિયા ઉઘરાવી આયોજકો અચાનક ફરાર થઈ જતા વરરાજાઓ અને કન્યાઓ તેમજ જાનૈયાઓ રજડી પડ્યા હતા. અનેક પરિવારો લીલા તોરણ સાથે જાન પરત લઈ જવી પડે તેવી સ્થિતિ સર્જાતા પોલીસ દોડી ગઈ હતી અને ડીસીપી સહિતના અધિકારીઓએ લગ્નવિધિ પૂર્ણ કરવાની કવાયત શરૂ કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાન વસરામ સાગઠિયા પણ સ્થળ પર પહોંચ્યા હતા. સાથે જ રાજકોટના જાણીતા બિલ્ડર મયુરધ્વજસિંહ જાડેજા દ્વારા જાહેરાત કરવામાં આવી છે. જે એમ જે ગ્રુપ દ્વારા એકસો એક દીકરીઓના લગ્ન ઓક્ટોબરમાં કરાવવામાં આવશે. ત્યારે આ સમૂહ લગ્નમાં અધૂરા રહ્યા હોય તે દીકરીના લગ્ન કરાવવામાં આવશે.
કેન્સલમાં એવું છે કે બ્રાહ્મણો અહીંયા હાજર હતા, માંડવિયા અહીંયા હાજર હતા, જાનૈયા અહીંયા પણ હાજર હતા. કોકે ઉછીના પૈસા કરીને પણ અહીંયા લગ્ન મંડપની અંદર બધા હતા. બીજી વસ્તુ એ કે આયોજક છે એ હાજરમાં નથી, પણ અહીંયા અઠ્યાવીસે અઠ્યાવીસો બ્રાહ્મણો અહીંયા હાજરમાં છે, પરિણામો પણ તૈયાર છે, પણ અત્યારે બધા મંડપ છોડીને ચાલ્યા ગયા છે સૌ સૌની ઘરે. એટલા માટે આ બ્રાહ્મણો પણ હજી હાજર જ છે. દક્ષિણા લેવાની પણ મનાઈ બ્રાહ્મણોએ ના પાડી હતી અંદર, એની અંદરથી, મંડપની અંદરથી પણ, છતાંય માંડવિયા અને જાનૈયા એની ઘરે ચાલ્યા ગયા છે અને એની ઘરે રાજી ખુશીથી એ લોકો પરણાવવા તૈયાર છે. આયોજકો સાથે અમે વાત નથી કરી, પણ જે મેન આચાર્ય પદે હતા એની એક સાથે મુલાકાત હતી, બરાબર. પછી એની સાથે પણ ચર્ચા નથી થઈ. કાલ રાતે એની સાથે અહીંયા ડાયરો હતો, ડાયરો પણ કેન્સલ થયો હતો. તે પછી આ સમૂહ લગ્ન હતા, સમૂહ લગ્નમાં પણ જમવાની વ્યવસ્થા નહીં, ચા પાણીની વ્યવસ્થા પણ નથી અને પણ ખુરશીની પણ વ્યવસ્થા નથી. હા, અમે લગ્ન કરાવી દેવાના હતા વગર દક્ષિણાએ, પણ એ લોકોએ નિર્ણય લીધો કે ભાઈ અમે જઈએ છીએ અમારા ઘરે, રાજી ખુશીથી અમે દીકરી અને દીકરાને બેને પરણાવી દઈશું.
ચોક્કસ રાજકોટની અંદર સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ઋષિ વન સમાજ દ્વારા છે તે આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ જ્યારે જાન સવારે છે તે રાજકોટ પહોંચી તો જાન ને ખબર પડી કે જાનૈયાઓને ખબર પડી કે લગ્ન છે તે જે તમામ આયોજન છે, આયોજકો ફરાર છે તે થયા છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે હવે પોલીસે છે તે દરમિયાનગીરી કરી છે અને પોલીસ દ્વારા છે તે જે નવ દંપતીઓ છે તેમના લગ્ન છે તે અહીં હાલ કરાવી દેવામાં આવે છે. પોલીસની હાજરીની અંદર છે તે હાલ લગ્ન છે તે કરાવવામાં આવી રહ્યા છે. ડીસીપી, એસીપી સહિતનો કાફલો છે તે ઘટના સ્થળ ઉપર છે તે પહોંચ્યો છે અને તેમની આગેવાનીમાં જે લોકો લગ્ન કરવા માટે આવેલા હતા તેમના અહીં છે તે હાલ લગ્ન છે તે કરાવી આપવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે ઋષિ સમાજ દ્વારા જે જે છે તેમના દ્વારા અઠ્યાવીસ દીકરીઓના લગ્ન સમૂહ લગ્નનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું અને જે સવારે જાન ત્યાં પહોંચી ત્યારે તમામ જે છે કહી શકાય કે આયોજકો છે તે ફરાર થઈ ચૂક્યા હતા. તેમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ સંપર્ક પણ તેમનો ના થયો. તેમનો ફોન છે તે બંધ હતો. સમગ્ર ઘટનાને લઈ ભારે હોબાળો છે તે મચી જવા પામ્યો હતો. ત્યારે હવે પોલીસે છે તે દરમિયાનગીરી કરી છે. એસીપી, ડીસીપી અને પીઆઈ સહિતનો કાફલો છે તે અહીં ઉપસ્થિત છે. તેમની આગેવાનીમાં તેમની જે છે કહી શકાય કે તેમના દ્વારા હવે આયોજન કરી અને જે યુગલો અહીં હતા, બે જેટલા યુગલો બાકી હતા, તેમના લગ્ન છે તે અહીં હાલ કરાવી આપવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે પોલીસે પણ આવતાની સાથે જ નિવેદન આપ્યું હતું કે જે જે કહી શકાય કે લગ્ન છે તે જીવનનો સૌથી મોટો પ્રસંગ છે તે હોય છે, ત્યારે આ પ્રસંગને કોઈ પણ અમે વ્યર્થ છે તે નહીં જવા દઈએ. અમે પણ જે છે તે એક સમાજની રૂએ છે તે પણ લોકોની મદદ કરશું અને અમે પણ ખુદ હવે લગ્ન કરાવશું. એટલે કે જે ઘટના બની સવારથી કેટલાક વરરાજાઓ છે, કેટલીક કન્યાઓ છે તે પોતાને પોતાની રીતના આયોજન કરી અને અન્ય જગ્યાએ છે તે લગ્ન જે છે તે કરી રહ્યા હતા, પરંતુ કેટલાક લોકો હજુ પણ મંડપ ઉપર હાજર હતા. તો ત્યારે આ તમામ લોકોના છે તે અહીં હાલ પોલીસની આગેવાનીમાં છે તે લગ્ન છે તે કરાવવામાં આવી રહ્યા છે. ડીસીપી, એસીપી સહિતનો કાફલો છે તે અહીં ઉપસ્થિત છે. તેમની આગેવાનીમાં તે આશીર્વચન આપી અને તે તેમના દ્વારા હાલ અહીં લગ્ન છે લગ્ન છે તે કરાવી આપવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે લગ્ન એ જીવનનું સૌથી એક મોટું જે કહી શકાય કે પાસું છે તે હોય છે. ત્યારે લગ્ન સમયે જ્યારે આવી ઘટના બને છે ત્યારે ચોક્કસથી પરિવાર હોય કે વ્યક્તિ હોય, તમામમાં એક એક દુઃખ છે તે જોવા મળતું હોય છે, ત્યારે નારાજગી જોવા મળતી હોય છે. ત્યારે આ તમામની વચ્ચે હવે પોલીસે પણ છે તે પોતાની જે કહી શકાય કે એક નૈતિક જિમ્મેદારી સમજી અને આ લોકોના લગ્ન છે તે અહીં કરાવવામાં આવી રહ્યા છે. આપણી સાથે વસરામભાઈ છે, કોંગ્રેસના નેતા. વસરામભાઈ, સૌપ્રથમ તો જે ઘટના છે આ કેટલી દુઃખદ ઘટના?
બહુ દુઃખદ ઘટના છે અને રાજકોટ માટે અને સૌરાષ્ટ્ર માટે શરમજનક છે, કારણ કે રાજકોટમાં જે આ બન્યું છે, અજને તો બદનામ રાજકોટ થયું છે. એટલે આ આ નો ચલાવી લેવામાં, આમાં જે જે આયોજક છે આને એની સામે કાયદેસરની કડક કાર્યવાહી થવી જોઈએ એવી અમારી પણ માંગ છે. હાલ પોલીસ અને અમારા સહયોગ ત્યાં જેટલી દીકરીઓ દીકરા છે એના સમૂહ લગ્ન કરાવી રહ્યા છીએ અને જમણવાની વ્યવસ્થા પણ અમારા દ્વારા થઈ ગઈ છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો કોંગ્રેસ નેતા હોય કે પછી જે કહી શકાય કે પોલીસ છે, પોલીસ એસીપી, ડીસીપી સહિતનો કાફલો છે તે અહીં પહોંચ્યો છે. તેમના આગેવાનીમાં છે તે અહીં લગ્ન છે તે કરાવવામાં આવી રહ્યા છે. એસીપી આપણી સાથે છે.
શું કહેશો, આ દુઃખદ ઘટના કહેવાય કે આયોજકો ભાગી ગયા, કઈ રીતના કાર્યવાહી?
મેમ, જે લગ્ન અટકાવવામાં આવ્યા હતા,
આયોજકો ભાગી ગયા છે, એના વિરુદ્ધમાં તમામ કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ લગ્ન છે એ રોકાય નહીં અને એનું મુહૂર્ત સચવાય એ માટે રાજકોટ પોલીસ દ્વારા જવાબદારી ઉઠાવવામાં આવી છે અને જે હાજર લોકો છે એમના દ્વારા પણ અમને સારો સહકાર આપવામાં આવ્યો છે અને એમની લગ્નની વિધિ શરૂ કરાવવામાં આવી છે. જે નવદંપતીઓ છે એ લોકો થોડા નિરાશ હતા, દુઃખી હતા, એટલે પછી પોલીસે આવી અને એમના લગ્ન કરવાની જવાબદારી ઉઠાવતા તે લોકો પણ રાજી થયા છે અને જે લગ્ન છે એનું તમામ જવાબદારી છે પોલીસ દ્વારા ઉઠાવવામાં આવી છે. જે પણ અહીંયા ઉપસ્થિત છે એમના લગ્નની વિધિ શરૂ કરી દેવામાં આવી છે અને જે પણ અહીંયા ઉપસ્થિત નથી, જે જતા રહ્યા છે, એમને અમારા દ્વારા મેસેજીસ પણ આપવામાં આવ્યા છે કે જો એમને વિધિ બીજી કોઈ જગ્યાએ શરૂ ના કરી હોય તો અહીંયા આવી અને કરી શકે છે.
ચોક્કસ જ રીતે વાત કરવામાં આવે તો હાલ પોલીસ છે તે પોતાનું દાયિત્વ સંભાળી રહી હોય તે રીતના જે યુગલોના લગ્ન અટવાયા હતા આ તમામના લગ્નો છે તે કરાવી રહ્યા છે. જોકે જે લગ્ન સ્થળ હતું ત્યાં અત્યારે બે જ યુગલો છે તે હાજર હતા, એટલે અન્ય યુગલોના જે છે તે અન્ય જગ્યાએ લગ્ન છે તે થઈ રહ્યા હતા. એટલે જો તે લોકોને પણ જો અહીં લગ્ન કરાવે તો તે લોકો માટે પણ છે તે અપીલ છે તે કરવામાં આવી છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે એક સમય હતો કે અહીં સવારના સમયે એક ઉદાસી હતી, માયુસા હતી, એક એક કહી શકાય કે એક દુઃખ હતું, એક ક્રોધ હતો જે જોવા મળતો હતો, તેની જગ્યાએ હવે લગ્ન છે તે થઈ રહ્યા છે. એટલે ચોક્કસથી લોકોમાં એક ઉત્સાહ છે, એક લાગણી છે તે અહીં જોવા મળી રહી છે. લોકોમાં લોકોમાં એક જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે તે લોકો હવે અંતે છે વિવાદ અને જે કહી શકાય કે વિવિધ પ્રકારના જે કહી શકાય કે અંતે હવે લગ્ન છે તે થવા જઈ રહ્યા છે. ત્રણ જેટલા યુગલો છે તેમના અહીં છે તે પોલીસની દરમિયાનગીરી અને પોલીસની હાજરીની અંદર છે તે અહીં હવે લગ્ન છે તે કરાવવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે ઋષિવંશ જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું કમિટી દ્વારા, તેના છ જેટલા આયોજકો છે તે હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તે રીતની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. કોઈ પણ આયોજકોનો સંપર્ક છે તે નથી થઈ રહ્યો. બીજી તરફ જો કોઈને પોલીસ ફરિયાદ નોંધાવી હોય તો પોલીસ પણ છે તે નિવેદનો લે અને તેમની માહિતી છે તે હાલ મેળવવામાં છે તે આવી રહી છે. અન્ય આયોજકો છે તેમના પણ શોધખોળ છે તે હાલ કરવામાં આવી રહી છે. જોકે ભૂદેવો એટલે કે બ્રહ્મ સમાજના જે લોકો અહીં લગ્ન કરાવવા માટે આવેલા હતા તેમના દ્વારા સવારે જાહેરાત કરવામાં આવી હતી કે જે કોઈને લગ્ન કરવા હોય તો કોઈ પણ પ્રકારની દક્ષિણા લીધા વગર છે તે અહીં લગ્ન છે તે કરાવી આપવામાં આવશે. એટલે ચોક્કસથી જે કહી શકાય કે બ્રહ્મ સમાજે પણ પોતાનું દાયિત્વ સંભાળ્યું હતું. જે રીતના વાત કરવામાં આવે તો પોતાનું દાયિત્વ સંભાળતા તેમણે પણ નિઃશુલ્ક લગ્ન કરાવવાની જાહેરાત કરી હતી. હવે જે કહી શકાય કે લોકોમાં એક રોષ હતો, એટલે જે રોષ ક્યાંક ને ક્યાંક હવે ડામતો જોવા મળી રહ્યો છે, કારણ કે હવે લગ્નનું આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. વિવિધ વરરાજાઓ જે અહીંથી ચલા ગયા હતા તેમને પણ છે તે અહીં પરત છે તે બોલાવવામાં આવી રહ્યા છે. જે રીતના દ્રશ્યો તમને બતાવીએ છીએ કે વરરાજા છે તેમની સાથે વાત કરશું. શું કહેશો ભાઈ, લગ્ન રદ થયા હતા, હવે ફરીથી આયોજન પોલીસ દરમિયાનગીરી કરી છે, શું કહેશો? પોલીસ આપના લગ્ન કરાવી આપે છે, શું કહેશો?
કઈ નહીં, no words, no words, no words.
પોલીસે જે આયોજન કર્યું છે? ચોક્કસ કોઈ વ્યક્તિ અત્યારે જે વરરાજો છે તે લગ્નમાં જેમના જેમના ઉપર જે સમગ્ર ઘટના બની હતી તે અત્યારે કોઈ બોલવા તૈયાર નથી, પરંતુ જે રીતની સ્થિતિ સામે આવી હતી પોલીસ પણ છે તે અહીં હજી હાજર છે ને જો કોઈને ફરિયાદ કરવી હોય તેમના નિવેદનો છે તે લેવાની કામગીરી પણ છે તે અહીં હાલ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે સવારે અઠ્યાવીસ યુગલોના અહીં સમૂહ લગ્ન છે તે યોજાવા જઈ રહ્યા હતા, પરંતુ છેલ્લી ઘડીએ છે તે આયોજકો ફરાર થઈ ચૂક્યા હતા. કોઈ પણ પ્રકારની અહીં વ્યવસ્થા છે તે ઊભી કરવામાં નથી આવી અને તેને પગલે છે તે ક્યાંક ને ક્યાંક આ જે જાનૈયાઓ હતા કે જે મહેમાનો હતા તેમાં એક રોષ છે તે ફાટી નીકળ્યો હતો. જોકે હવે ડીસીપી, એસીપી સહિતનો કાફલો છે તે અહીં પહોંચ્યો છે, તેમની દરમિયાનગીરી છે તે જોવા મળી રહી છે ને તેને કારણે જે હાલ ત્રણ જેટલા યુગલો જે બાકી હતા લગ્નના તેમના અહીં લગ્ન છે તે હાલ કરાવી આપવામાં આવી રહ્યા છે.